નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર પોલીસ માણસ માત્ર ભૂલે પાત્ર, જાગ્યા ત્યારથી સવાર. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ અને નાયબ પોલીસ કમિશનર ઝોન 2 શ્રી અભય સોની સાહેબ નાઓના અધ્યક્ષતામાં જે ગુનેગારો ગુનાહિત ભૂતકાળ ધરાવે છે તેઓ ગુના કરવાનું છોડીને નવું જીવન અપનાવે અને તેમનામાં સુધારણા આવે તે માટે ઝોન 2 પોલીસ સ્ટેશન વિસ્તારના પોલીસ સ્ટેશનના ડોઝિયર્સ સુધારણા માર્ગદર્શન સેમિનારનું આયોજન પોલીસ તાલીમ શાળા, પ્રતાપનગર, પોલીસ હેડક્વાર્ટર્સ, વડોદરા શહેર ખાતે રાખવામાં આવ્યું, જેમાં ઝોન 2 પોલીસ સ્ટેશન વિસ્તારના ડોઝિયર્સ તેઓના પરિવારના સભ્યો સાથે હાજર રહેલ અને તેમાં મોટિવેશનલ સ્પીકર તરીકે ગાયત્રી પરિવારના શ્રી મહેન્દ્રભાઈ પટેલ અને શ્રી ગિરીશભાઈ પટેલ અને અક્ષર પબ્લિકેશન સ્કૂલના કોઓર્ડિનેટર શ્રી સુજાતા મેડમ હાજર રહીને 50 જેટલા ડોઝિયર્સને ગુના કરવાનું છોડીને નવું જીવન અપનાવે તે માટે પોતાનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.